આણંદની ઝાયડસ હોસ્પિટલમાં દર્દીઓને આધુનિક સારવાર મળે તે માટે ઇમરજન્સી વિભાગ, આઈસીયુ અને ઓપરેશન થિયેટર તેમજ બેડની ક્ષમતા વધારેલા વોર્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આણંદની ઝાયડસ હોસ્પિટલમાં દર્દીઓને આધુનિક સારવાર મળે તે માટે ઇમરજન્સી વિભાગ, આઈસીયુ અને ઓપરેશન થિયેટર તેમજ બેડ ક્ષમતા વધારેલા વોર્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં જગતગુરુ પૂજ્ય અવિચલદાસજી મહારાજ, police અધિક્ષક ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર ઋતુરાજ દેસાઈ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઇમરજન્સી વિભાગ નિષ્ણાંત ડોક્ટર કમલેશ ગોહિલ અને ડોક્ટર મિહિર આચાર્યએ આધુનિક ટેકનોલોજી તેમજ ઝાયડસ હોસ્પિટલના સેન્ટર હેડ પ્રજ્ઞેશ ગૌરે હોસ્પિટલમાં સુવિધાઓ અંગે માહિતી આપી હતી.
આજનો પ્રસંગ અમારા ઇમરજન્સી વિભાગ, આઈસીયુ અને ઓપરેશન થિયેટર્સના રિનોવેશન થયા અને મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સમાં જે સુધારો અને સર્વિસીસમાં જે વધારો થયો એના વિશેનું આજના દિવસનું ઇનોગ્રેશન હતું. મુખ્યત્વે આનું પર્પઝ એ છે કે જેમ દર્દીઓની સમસ્યાઓ વધી રહી છે તે મુજબ લેટેસ્ટ આરોગ્ય માળખું હોવું એ ખૂબ જ જરૂરી છે, જેથી જટિલમાં જટિલ રોગની સારવાર આપણે ખૂબ જ સહજતાથી આપી શકીએ. અમારો ઇમરજન્સી વિભાગ જે આજ દિન સુધી પાંચ પથારીથી કાર્યરત હતો, જે આજથી હવે અગિયાર પથારીથી કાર્યરત રહેશે. તદુપરાંત ઇમરજન્સીમાં જે જે ઇક્વિપમેન્ટની જરૂર પડે એ દરેક ઇક્વિપમેન્ટ પણ અમારી ઇમરજન્સી વિભાગમાં અવે અવેલેબલ કરાયા છે, જેથી કોઈપણ દર્દીની સારવારમાં કોઈપણ સમયે કોઈ જોખમ ઊભું ના થાય અને ત્વરિત સારવાર મેળવી શકાય. તે ઉપરાંત અમારા આઈસીયુ એટલે ક્રિટિકલ કેરની સેવાઓમાં પણ અમે ખૂબ જ વધારો કર્યો છે. જે હાલમાં અઠ્યાવીસ પથારીની સુવિધા હતી તે વધારીને હવે છેતાલીસ ક્રિટિકલ કેર બેડની સુવિધાઓ શરૂ કરવામાં આવી છે. કિડની અથવા તેના માટેના જે જરૂરી લેટેસ્ટ લેઝર અને એના ઉપકરણો છે એ દરેક અમારા ઓપરેશન થિયેટર્સમાં એનો સમાવેશ કરવામાં આવ્યો છે. આમ ઝાયડસ છેલ્લા બાર વર્ષથી આપણા ચરોતર પંથકના દરેક નાગરિક માટે ખૂબ જ અદ્યતન સાધન તેમજ મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે કાર્યરત હતી. હવે એ વધુ સઘન સારવાર માટે પણ વધુ સારી રીતે સુસજ્જ બની છે, જેથી કોઈ પણ દર્દીને અમદાવાદ, baroda જેવા મેટ્રો સિટીમાં જવું ના પડે, સારવાર બધી જ અહીં શક્ય પડે. અને મહત્ત્વનું તો એ છે કે મેટ્રો કરતાં સેવાઓ ખૂબ સારી અને પ્રાઇઝિંગમાં પણ જોવા જઈએ તો મેટ્રો સિટીઝ કરતાં મિનિમમ વીસથી પચીસ ટકા ઓછા દરે આપણે ઝાયડસ હોસ્પિટલમાં જ આ બધી સેવાઓ અહીંયા ઉપલબ્ધ છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.